કચ્છના ભચાઉ તાલુકાના લુણવા ગામ ખાતે માધ્યમિક શાળા અને વિશાળ સંકુલ નવીન આધુનિક બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લુણવા ગામ આસપાસના વિસ્તારના ગામના વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર અને બાર ધોરણના અભ્યાસ લુણવા ખાતે નવનિર્મિત સંકુલમાં ભણવાનો લાભ મળશે, જેથી વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી ફેલાઈ હતી. માધ્યમિક શાળાના શુભ ઉદ્ઘાટન પ્રસંગે ટેકનિકલ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષકો દ્વારા સૌ મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
ખૂબ સરસ. સૌ પ્રથમ તો ભચાઉ તાલુકાના લુણવા મુકામે આજે માધ્યમિક શાળાના લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ અને રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે રીતે છેવાડાના માણસને માનવી સુધી અને નાનામાં નાના વ્યક્તિ સુધી શિક્ષણની સુવિધાઓ પહોંચાડવાની જે નેમ છે, એ નેમના જ ભાગરૂપે આજે લુણવા મુકામે રૂપિયા અઢી કરોડના ખર્ચે માધ્યમિક શાળાનું લોકાર્પણ આ વિસ્તારના જનપ્રિય ધારાસભ્ય બેન માલતીબેન મહેશ્વરી અને જિલ્લા પંચાયતના અધ્યક્ષ અમારા મિત્ર આદરણીય જનકસિંહજી જાડેજા અને તાલુકા ભાજપના અધ્યક્ષ આદરણીય વાઘજીભાઈની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું.
સર, ખાસ કરીને વિદ્યાર્થીઓની સંખ્યા બાબતે.
ચોક્કસપણે હજી શિક્ષણની જે રીતે જાગૃતિ આવવી જોઈએ એ નથી, એટલા માટે વધુમાં વધુ દીકરા દીકરીઓ અને વાલીઓ શિક્ષણનો લાભ લે અને સરકારની જે કંઈ શાળાઓમાં વ્યવસ્થા ઊભી કરેલી છે, એ લાઇબ્રેરીની હોય, લેબોરેટરીની હોય, કોમ્પ્યુટર ક્લાસની હોય, સ્માર્ટ ક્લાસની હોય, તમામ પ્રકારની બાળકો માટે જરૂરી આધુનિક સગવડતાઓ શાળાઓમાં જ્યારે ઊભી કરવામાં આવી છે ત્યારે ચોક્કસપણે વાલીઓને પણ એ વિનંતી છે કે જે રીતે સરકારે જે વ્યવસ્થા ઊભી કરી છે એ વ્યવસ્થાનો વાલીઓ એમના બાળકો માટે લાભ લે એવી પણ સૌને વિનંતી છે.
દીપક છાંગા, Divyang News, Bhachau, Kutch.